દિવાળી માં પાંચ કરોડ થી પણ વધારે ટર્નઓવર કરે છે આ ગામ પાંચસો પંચાવન બોમ્બ મિરચી બોમ્બ કોઠી પતંગિયા જેવા ફટાકડા બનાવવામાં આવે છે અમદાવાદમાં આવેલા વાંચ ગામમાં જે શિવકાશી તરીકે પ્રખ્યાત છે અહીં વર્ષોથી વિવિધ પ્રકારના ફટાકડા તૈયાર કરવામાં આવે છે અને આ ગામની અંદર અંદાજીત પચીસ થી પણ વધારે ફટાકડાઓની ફેક્ટરી લાગેલી છે ગામમાં બનતા ફટાકડા માત્ર ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યમાં પણ નિકાસ કરવામાં આવે છે વર્ષ બે હાજર પાંચ માં વાંચ ગામમાં પહેલી ફટાકડાની ફેક્ટરી નાખવામાં આવી હતી અને આજના સમયમાં પચીસ થી પણ વધારે ફટાકડાની ફેક્ટરીઓ આ ગામમાં આવેલી છે આ ફટાકડાની ફેક્ટરીમાંથી અન્ય શહેરમાંથી આવતા 200 થી પણ વધુ પરિવારોને રોજગારી મળી રહી છે. વાંજ ગામની અંદર દિવાળીના સમયે જ અંદાજિત પાંચ કરોડ થી પણ વધારેનો ટર્નઓવર થતું હોય છે. વાંજ ગામની અંદર પંચાવન બોમ્બ, મિરચી બોમ્બ, કોઠી पतંગિયા જેવા ફટાકડાઓ બનાવવામાં આવે છે. આ ફટાકડા ગુજરાતના મોટા ભાગના શહેરોની સાથે સાથે ગુજરાતની બહાર આવેલા રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, પંજાબ અને હરિયાણા જેવા રાજ્યોમાં પણ નિકાસ કરવામાં આવે છે. વાંજ ગામમાં લગ્નની સીઝનની અંદર પણ ફટાકડા ઉપલબ્ધ હોય છે અને ગામમાં આવેલા ફટાકડાની ફેક્ટરીઓ દ્વારા વ્યવસાય વેરો ભરતા હોવાને કારણે ગામના સરપંચ દ્વારા પણ ગૃહ ઉદ્યોગને પ્રોત્સાહન આપવામાં આવે છે